હા, તો હર હર મહાદેવ, સ્વાગત છે મારા વ્લોગમાં તમારું. અને ઘણા દિવસથી લોકોની ફરમાઈશ આવતી હતી કે રણસીનું એક રેકોર્ડિંગ કરો, તો આપણે રણસીનું આજે ફાઇનલ એક રેકોર્ડિંગ કરવાનું હોય અને એ માટે સોંગ પણ પાયલોટ થઈ ગયું હોય, સોંગ તૈયાર પડ્યું, ખાલી ગવરાવવાનું છે. પણ ગવરાવવામાં આગળ મેં આનું એક સોંગ કર્યું હતું તો લગભગ એક આખો દાડો થયો હતો અને આજે હજુ ફેરથી એને ગવરાવવાને આવ્યો, ખબર નહીં કેટલો ટાઈમ લે, જેટલું ગવરાય એટલું હું ગવરાવરાયો, બાકીનું કાલ ગવરાવરાયો. પછી કદાચ એને નિહાલ રજાઓ પડે એટલે આપણે વધારે તો નહીં કરીએ, પણ રાતે ગવરાવશું. ના, કિરણભાઈ આપણા જીવાળા આવી ગયા, જોઈ લો.
જય માતાજી.
જીવાળા કિરણભાઈ, પાર્લરવાળા રોમજીભાઈ અને ફર્નિચરવાળા સિંધુભાઈ, બધા ભાઈ બેઠા છે.
બધા ભાઈ બેઠા.
સ્પેશિયલ રણસીનું રેકોર્ડિંગ વભળવા માટે આવ્યા. હા, તો જોઈએ રણસીનો તો ટ્રાય કરવો ગાવાનું, રેકોર્ડિંગ ચાલુ કરીએ આપણે. તો જોઈ લો, આપણે રણસીભાઈને અંદર ગાવા માટે મેલી દીધા છે અને ગવરાઈ દઈએ. એટલે પહેલાં સેટઅપ માઇકનો ચાલુ કરી દઈએ, ડુપ્લિકેટ ટ્રેક. રેડી. તો આપણે રણસીને લગભગ અડધું સોંગ રેકોર્ડિંગ કરી દીધું અને ગાવામાં ઘણી બધી તકલીફ પડે. હવે ફરીથી પાકું કરવા આપ્યું હોય ને જે બાકી હતું હોય અમુક યાદ રહ્યું નહીં. પાયલોટિંગ તો એને લગભગ મેં કાલ લઈ આ લીધું પાકું કરવા, પણ એને બરોબર પાકું કર્યું નહીં, તો આજ ફેરથી આ લીધું હોય અને તાર ફેરથી મેલ્યો તો 2-3 કલાક એને બીજા આલું તો પાકું કરીને આવજે, બરોબર? હા.
આ માતાના નામ લખે ને કોમેડી નામ લખે.
કોણ?
અનિલ રજા.
અનિલ.
ને પેલા જાહિદભાઈ નામ લખ્યું તું? જાહિદભાઈ નામ લખ્યું?
ના ના, પેલા ધરતી કાચવાળા નામ લખ્યું હતું સિંધુ. હા, ધરતીયા કાચાવાડા. પછી પેલા સંજયભાઈનું નામ લખ્યું હતું પ્લાયવુડ વાળા રહીયાનું, સંજય ભાયા પાયાવાડા. પછી દિલા નામ લખ્યું હતું?
દિલુ ગેરેજ ગરજ.
દિલીપ ગરજ, દિલીપ ગરજા. હા.
લે, જાહિદભાઈ જોરદાર નામ લખ્યું.
એટલા આપણે સિંધુના મોબાઈલમાં જેટલા કોન્ટેક્ટમાં નામ લખેલા હોય બધા કોમેડી લખેલા હોય, એક કે નામ એનું સીધું લખેલું હતું નહીં.
અત્યારે નામ જોરદાર છે.
બધા ગો તું હજુ આખું આખું હજુ તો બધું પેટ તને બધું.
બરાબર, જાહિદભાઈનું નામ ખાલી બતાવું.
આ તો જાવેદભાઈ નામે છે, તું જો ખાલી.
હીરું ખાલી
જવા દે ભાઈ.
જવા દે ભાઈ.
જવા દે ભાઈ.
જવા દે ભાઈ. હું તે દાડે ફોન આવ્યો તો હું કહું, આયો કોણ લે? જવા દે ભાઈ, જવા દે ભાઈ. કે કોણ? કે જાવેદ ભાઈ. બધાનું નામ કોમેડી કોમેડી છે.
સિંધુના મોબાઈલમાં બધા નામ કોમેડી લખી લઈ.
જેનાજી ઓમિયા, રામજીનગર, જોગાજી હલપર,
જોગાજી હેલ્પર. પછી
ટેટી યર સન ટીનો, ડોક્ટર સાહેબ તારા સપા.
હા, એ કદાચ મારે તો એક્ટિવા લઈને પડ્યા હોય, બરોબર, અને કોઈ સંબંધીનો નંબર ગોતો હોય તો કને ગોતવાનો યાર?
પાઉ દશરથ હબ. આ હબ ચિયો આયો દશરથ હબ.
આ કોણ હે?
દશરથજી એમ દામો દારમપુરા સાહબ, દિલીપ હેલ્પર.
ઠાકુર સાહેબ.
સાહેબ એ તો સાહબ સાહબ સાહેબ નહીં સાહબ.
ઠાકુર સાહેબ.
વાહ ભાઈ વાહ.
અલ્યા જતું રે યાર. પાટણ કામ પાપા પિન્ટુ વાળો.
પિન્ટુ વાડુ, પિન્ટુ વાડુ,
પૂનમ ગળું.
પિન્ટુ.
દિલીપ ગરજ, આ દિલીપ ગરજ આવ્યો. અરે જો જો આયો દિલીપ ગરજ, દિલીપ ગરજ.
દિલીપ ગરજ આયા. હા, ના ના, પેલું જબર બેઠું આવે.
બળવંતજી હબ, બળવંતજી હબ. પછી બળો, પછી બાબુજી, બાબુજી લાલ ડોક્ટર ભરતસિંહ વટોસણ
ઓડો.
વડોહણ.
મંદિર કાટ,
એ કોણ હે? એ કોણ હે? એ વાળી કોણ હે?
મંદિર કાટ.
પછી બાબુજી.
જોરદાર જોરદાર ભાઈ.
એક વ્લોગ આખો બનાવી દો.
પછી આ રમતજી બોરિયાઈ કોણ હે? આ રમતજી બોરિયાઈ.
રમેશજી બોરિયા.
હા,
બોરિયા.
પેલા નામ કઈ રીતે લખી દીધું?
રમેશજી બોરિયા.
એ રે સિંધુ નામ લખાય, સિંધુ જ ખબર હોય.
અત્યારે ગૂગલ નો જમાનો છે, ગૂગલ નો બોલ દીધું તો નામ કમ્પ્લીટ લખાય.
હા ભાઈ વાહ, તારી શકલ બતાવી દે એટલે પબ્લિક ને ખબર પડે કે નામ લખવા વાળો આજે જ માણસ છે.
આગો ક્યાં?
હા? ના ના, તારી આ એ પેલો આ પેલો પૈસા લઈને આવી ગયો નહીં,
વિજય માલ્યા, વિજય માલ્યા જુદી આવ્યો ભાઈ.
આવ્યું નહીં બીજો.
તારે એટલે કોઈ સંબંધ નહીં.
એ વિજય અલીપુર, અલીપુર,
હા, ના ના,
ખાલી પૂરું આવું.
અલીપુર અલ્યા તો
આ વિજય ખાલીપુર.
અલીપુર.
લો ના, એ રામા થોડું કોમ લે,
હા હા.
વીંટી દોરો, આ વીંટી દોરો એટલે
2 મિનિટ થોડું કોમ લે, અર્જન્ટ કોમ લે, થોડું કોમ લે, અર્જન્ટ સોગંદ.
શું કામ?
વીંટી દોરો.
શું કામ?
થોડો પેલો
શું કામ?
બજાજ કાર્ડ નું કોમ તાફાને પડે બજાજ કાર્ડ.
એટલે જો નહીં આજે હાલ તો
ના, તમે લોન કરવી હે, મોબાઈલ લાવવો હો તો સરવણ આપણે ટૂંકા સમયની અંદર
શુભમ જીમ ટેનર સંજય રબારી
એ બાંધા લે કહેવાનું નહીં.
આઈફોન લાવે. આઈફોન, આઈફોન, આઈફોન જે લાવી
સિદ્ધાર્થજી અકોલે
એકે લાવતો નહીં, લાવવાનું હાલ નહીં.
છે તો જાણે. હા,
હલો.
તો સરવણ આપણે આજે આઈફોન લેવા જાય છે ને, લગભગ લાવી દીધો, પણ કહેતો નહીં, મને બતાવતો નહીં. કાલની વાત કરી રહ્યો.
આવો વડુ પછી લખ્યું હીરુ કાંડો, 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 કાંડો
ધ્યાનથી જોવો આ શકલને. ના ના, ધ્યાનથી જોવો આ શકલને. આ એ જ શકલ છે જે નોમની પથારી વીગડી જાય છે બધા.
ના
ના
જાય ગઈ રહ્યું હે?
જવા દે ભાઈ.
જવા દે ભાઈ, ઓ જવા દે ભાઈ, જવા દે ભાઈ.
જવા દે ભાઈ, જવા દે ભાઈ, જવા દે ભાઈ. જા જો એ લગતે નહીં આવડી. જા વી દ ભાઈ, જવા દે ભાઈ, ડાયરેક્ટ શોર્ટ ને આઈડી તરત નો.
એ તો આપણે કીધું ને. અને મારું નામ શું લખ્યું હોય? હા,
જય
હે જય હનુમાન.
મારું નામ જય હનુમાન લખ્યું એટલે
એ હાથું લખ્યું, ખોટું લખ્યું એ
એ તો સાચું લખ્યું, મેં જોયું.
વનની કડી જેવી વળી જોઈએ.
આ રિયલી રિયલ, આ રિયલી રિયલ.
આ સરવણને 1 ગ્રામ પહેરેલી હે.
ના, રિયલી લે.
1 ગ્રામ હે, 1
1 ગ્રામ જ કહેવાય રે.
ના, પણ મારે હોનાની કે,
ગ્રામ જ કહેવાય.
અરે પણ 14,000 થાય, 14,000
પણ મારે હોનાની કે,
1 ગ્રામ હે, 1
વન ગ્રામ.
પણ મારે હોના એ
ગ્રામ હે.
આ 1 ગ્રામ જ છે.
વિડીયો ના કરે કે પડે લે મારી.
આવી ગયા છે સિંધુનું કામ ચાલુ ઈકણ, બરોબર. તો સિંધુએ લગભગ ઘણું ખરું કામ આપણું પતાવી નાખ્યું હોય. અમે એટલા સુધી કીધું કે 4 દાડામાં આપણે કામ પતાવી દીધું, બરોબર? થઈ જાય ચેતન? હા, તો ચેતન બોલે એટલે ચેતન ઉપર તો વિશ્વાસ કરીએ કે ચેતન પતાઈ જાય કોમ. બાકી સિંધુ બોલ્યો તો ના કહત કે સિંધુ કોમ પતાઈ જાય, બરોબર. કારણ કે એને તો જો
ગુરુ મારા મહામંત્રનો મોટો મહિમાય, એ વખણું બ્રહ્મના ભેદ મારે, એ જેના ઋષિ મુનિ જપતા રે જાપ, એ હરિ રે નોતા ચાર વેદ મોરે.
અરે પેલું એ ગાવ પેલા પેલા જુગમાં હેડો, પેલા પેલા જુગમાં.
પેલા પેલા જુગમાં એને અવાજ પક્ષે પક્ષે પક્ષે. હે પેલા પેલા જુગમાં રાણી તું હતી પોપટીને, અમે રે પોપટ રાજા રામ ના હોજી રે, હોજી રે, અમે રે પોપટ રાજા રામના.
વાહ ભાઈ વાહ. ભજનમાં કદી ગાતો નહીં પણ એકલો એકલો આખો દાડી ભજન ગાતો હોય, બરોબર. આમ એકલો એકલો આખો દાડી ગાતો હોય અને અત્યારે ભાઈ ભજનમાં આવે એટલે કે સિંધુ ભજન ગાકી તો સિંધુ કે મને તો આવડે, શરમાઈ જાય, બરોબર.
શરમાઈ જાય.
ગાતો નહીં, બાકી ભજન ગાવે બધા કરતી હારા ગાવે, અમારે બધા કરતી.
ઓ ચલાવો સીડી પર લે, તું ખાતા હે.
હે હા, તો જય માતાજી. આપણે ખાવા માટે આવી ગયા હતા ને પાછળ આપણે જલુબા બેઠા, પેલું બાજુ ડીકે બેઠો, આ બાજુ ભૂપત કાકો બેઠા.
નહીં લેવું ને આપણે ડાયરેક્ટ.
ભૂપત કાકો બનાવી રહ્યા રીલ, એનું રીલ આપણે વિડીયો બતાવવું નહીં, બરોબર.
પોર ફોન આવ્યો ને મારા ઉપર લિમિટ વગર ના.
અને આ બાજુ જલુભા
તમને ખબર તો છે કે ગોમડે ગોમડે ટુર્નામેન્ટો રમો છે યાર ભાઈ.
મોકાનો તમને ખબર, તમે રીલ ચાલુ છે કશું બોલવાના નહીં.
એ કિશન, લારી બોય લાવી દો. પેલું ટાયર ને બીજું ટાયર લાવીને હમી કરવી છે, વ્યવસ્થિત કરવી.
પાછળ કર દો હમ.
હા, પેલી કન પડી રહી છે તો થોડા
ભલે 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 ભલે, તમે તારે એવું કોઈ હોય ને તો મને જ સીધો તમારે ફોન કરી દેવાનો.
એવું વિનન બે લાવજો. તને એકલા નહીં કહેતો, બે જણા સેટિંગ કરી.
આવું મજા ઘરે મજામાં.
આવો. હા, તો આપણે જીગર ઠાકોરને આપણે એસબી હિન્દુસ્તાનની ઓફિસે આવી ગયા, એસબી શોપિંગ છે. અને આજુબાજુ દિલઈનો બ્લોગ ચાલુ હોય તો અંદર તો લગભગ આપણે નહીં જઈએ. એના બાજુ વાઘુભા,
હા, બનાવીએ.
વાઘુભાની હેરસ્ટાઈલ. વાંધો નહીં, વાંધો નહીં.
લાવજો. ચાદર લાવજો.
ચાદર.
ચાદર.
ના, બાકી નહીં, એટલે જે પડાવવાની હોય વાકા આવી જાય. તો હિસાબે પણ આ તો થઈ રહી લો, આજના બિલ ઉતાર દેવાનો ગમે તે પણ તારીખ
થઈ ગયું. પેલી ચાદર લાવજો.
ચાદર આલે ને હવે. બિલ આલ દો, બિલ આલ દો.
આવતા રહો ચલો.
મેં કહો આખું પાડી બિલ આલ.
આવી તમે
ના ના,
આવતા રહો.
ભાવ ગણ્યો જ નહીં એનો, લગભગ 1300-1400 જેવો ભાવ થાય. તો નવો સ્ટોક આપવાનો, એના કરતી અમે બધું એ માલ દઈએ. નવો સ્ટોક આવે.
તમારું
હા સર.
હા, એમ નહીં.
હા,
હા,
એ હિંમતનગર આમ ફોન કર.
બરાબર.
ચા પાણીનું કઈ કઈ નહીં.
ઓય, ફોન કર દે. એ તો ફિક્સ કરેલો.
એક વિડીયો બનાવી દીધો.
ના, એ ટેન્કો અંદર જામ મારી એટલે
મુલાકાતે આવ્યો છું તો સોંગ
પાડી.
માટે એક સોંગ લઈ 95 95 99. ટીમ માતાજી.